vadodara ના ફતેગંજ વિસ્તારમાં આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતેથી શહેરના નવનાથ મહાદેવના દર્શન માટે સાયકલ યાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી. સંસ્કારી નગરી vadodaraના નાથ એટલે નવનાથ મહાદેવ. આજરોજ vadodaraના ફતેગંજ વિસ્તારમાં આવેલા પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નવનાથ મહાદેવના દર્શન માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં શ્રાવણના પવિત્ર અવસરે સાયકલ મારફતે યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. vadodara વોર્ડ નંબર 3ના મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલ મહેતાએ આ વર્ષે પણ સાયકલ મારફતે vadodaraના નવનાથ દર્શન કરવા લોકોને પ્રેરિત કર્યા હતા અને વિસ્તારના લોકો પોતાની સાયકલ લઈ vadodaraના નવનાથ દર્શન કરવા નીકળ્યા હતા. આ યાત્રામાં ભાગ લેનાર શિવ ભક્તોને કોઈ પણ અગવડતા ન પડે તેની પૂર્ણ તકેદારી મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલ મહેતા દ્વારા રાખવામાં આવી છે. તેમજ એમ્બ્યુલન્સ, પીવાના પાણીની વ્યવસ્થા તેમજ પૂર્ણાહુતિ અને મહાઆરતીનો પણ લાભ શિવભક્તોને મળી રહે તેવી સુગમ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાયકલ યાત્રામાં જોડાવા માટે આ વર્ષે 150થી વધુ શિવભક્તોએ નોંધણી કરી હતી. આ પ્રસંગે vadodara ઇલેક્શન વોર્ડ નંબર 3ના મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલ મહેતા, છાયા ખરાદી, હિન્દુવાદી નેતા તથા ધારાશાસ્ત્રી નીરજ જૈન તેમજ વોર્ડના આગેવાનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત રહીને આ યાત્રાને પ્રસ્થાન
અમે પણ આ વખતે એવો પ્રયત્ન કર્યો છે કે નવનાથ મહાદેવ કાવડ યાત્રામાં આ જે લોકો જોડાશે, આ બધા દ્વારા આ બધા તમામ સમાજના લોકો એમાં તેના યુવક મંડળો દ્વારા નક્કી કર્યા મુજબ 2100 લોકોને દીવો આપીશું અને એ લોકો મહાઆરતી કરશે, સામૂહિક મહાઆરતી. એટલે મહાદેવની સામૂહિક ભક્તિ અને જીવને શિવ તરફ લઈ જવાની સામૂહિક ભક્તિ મહાદેવની શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે એ કરવાનો મારો પ્રયોજન છે. તો આપના દ્વારા હું તમામ દર્શકોને કહીશ કે આ નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા જે કાવડ યાત્રા નીકળવાની છે, એની સાથે સાથે ભૈરવ જ્યોતના પણ દર્શન થવાના છે અને છેલ્લે રુદ્રાક્ષનું ફળ આપવામાં આવશે. તમારા નસીબમાં જે રુદ્રાક્ષ હશે એનું ફળ આવશે. એને છોલીને આપણે એમાંથી રુદ્રાક્ષ નીકળતો હોય છે, એનો આપણે લાભ લેવાનો છે. એટલે તો અમે કહીએ છીએ કે નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિના કાર્યમાં જોડાઈએ, આ કાવડ યાત્રામાં જોડાઈ નવનાથ ભક્તિનો લાભ લઈએ, આપણા જીવને શિવ તરફ લઈ જવાનો શ્રાવણ માસના છેલ્લા દિવસે એક ઉત્સવ ઉજવીએ. આવો, એટલે કહીએ છીએ, જોઈ શું રહ્યા છો? નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ એ કાવડ યાત્રામાં આપણે જોડાઈ જીવને શિવ તરફ લઈ જઈએ. હર હર મહાદેવ.
25 તારીખે શ્રાવણ માસના પવિત્ર માસમાં નવનાથ મહાદેવ સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અહીંયા અમે ફતેગંજથી નવનાથ યાત્રાની શરૂઆત કરી છે. જેમાં આપને કહીશ કે સૌ ફતેગંજના રહેવાસીઓથી લઈ અને સૌ અમારા સંયોજકોથી લઈને સાથે સાથ સહકાર આપનારા સૌનો હું આભાર વ્યક્ત કરું છું, કારણ કે કોઈ કાર્ય કરવામાં એકબીજાના સાથ સહકારથી ખૂબ જ સારું આપણે કાર્ય કરી શકીએ છીએ. તો એ જ આ અમારું એક ઉદાહરણ છે કે એક વિચાર મૂકવાથી, નવનાથ મહાદેવ સાયકલ યાત્રાનું અરેન્જમેન્ટ કરવાથી, સૌ સાથે મળીને અરેન્જ કર્યું, તો આજે ભવ્યથી ભવ્ય નવનાથ સાયકલ યાત્રાની અરેન્જમેન્ટ કરી છે અને અત્યારે અમે એની શરૂઆત પ્રારંભ કરી દીધો છે.
150 પ્લસ રજિસ્ટ્રેશન આવેલાને આપ જોઈ શકો છો કે એ જ રીતે ખૂબ જ મોટી સંખ્યામાં સૌ ભક્તો, ભાવિ ભક્તો vadodara નગરીના જોડાયા છે.
કેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવે?
સુવિધામાં વર્લ્ડ વિઝાર્ડ હોસ્પિટલ તરફથી ખૂબ જ સારી એમ્બ્યુલન્સની વ્યવસ્થા છે, નાસ્તા પાણીની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે અને સાથે સરપ્રાઇઝ અમારા બધા જ નવનાથ સાયકલ યાત્રીઓ માટે અમે એક સરપ્રાઇઝ ગિફ્ટ રાખી છે, એ અમે મોટનાથ મહાદેવ પૂર્ણાહુતિમાં અમે એ લોકોને આપીશું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.